ચીખલી : બંસીધર કોરીના વિરોધમાં ચીખલી તાલુકાના લોકો સાથે અનંત પટેલ અને જીગ્નેશ મેવાણી સાથે મળી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. ચીખલી તાલુકામાં આવેલ ગેરકાયદેસર કોરી વિરુદ્ધ કોંગ્રેસના ધારાસભ્યો અનંત પટેલ, જીગ્નેશ મેવાણી અને ગામની પરેશાન પ્રજા ચીખલી પ્રાંત અધિકારી ખાતે આવેદનપત્ર આપવા માટે ઘણા સમયથી ગેરકાયદેસર કોરી વિરુદ્ધ ગામની લોકોની અરજી કરી રહ્યા હતા. આખરે ગામની પ્રજા સાથે ધારાસભ્ય મળી અને અનંત પટેલ, જીગ્નેશ મેવાણી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્ર આપતી વખતે કોરીના પ્રદૂષણથી ત્રાહિમામ પોકારેલી જનતા ખૂબ જ આક્રોશમાં આવી હતી. પ્રાંત અધિકારી નીચે આવેદનપત્ર લેવા માટે ન આવતા ગ્રામજનોએ પ્રાંત કચેરીમાં ડેરો નાખ્યો. આખરે પોલીસ અધિકારીઓએ સમજાવી અને પ્રાંત ઓફિસની બહાર મોકલતા ફરી પ્રાંત અધિકારીને બહાર લાવી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કૈલાસ કુમાવત, ચીખલી.
અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલના નેતૃત્વમાં ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામના લોકો સતત મહિનાઓથી રજૂઆત કરી રહ્યા છે કે અહીં એક બંસીધર કોરી ગેરકાયદેસર રીતે ચાલે છે. એના કારણે પ્રદૂષણ તો ફેલાઈ રહ્યું છે, જમીનનું નુકસાન થઈ રહ્યું છે, પણ બહુ વ્યાપક સ્તરે બાળકોનું ભવિષ્ય પણ રોળાઈ રહ્યું છે. તમામ ગ્રામજનો એક સુરે મહિનાઓથી કહેતા હોય કે આ ક્વોરી બંધ થવી જોઈએ, તો મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ભૂસ્તર વિભાગ, પોલીસ પ્રશાસન કેમ ચૂપ છે? હપ્તા ખાઈ રહ્યું છે, સેટિંગ છે, તોડબાજી કરો છો, તમારો હપ્તો બાંધેલો છે. જો આવું ના હોય તો અમારી માગણી છે કે 24 કલાકમાં પરમેનન્ટલી કાયમ માટે ક્વોરી બંધ કરો. બાકી તમામ ગેરકાયદેસર ક્વોરી પર અનંતભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં ગ્રામજનોએ રેડ પાડવાની ફરજ પડશે.
બંસીધર કોરીના વિરોધમાં, એટલે ચીખલી તાલુકામાં આવેલી બંસીધર કોરીના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની પરવાનગી ન હોવા છતાં પણ અને ગ્રામ પંચાયત ત્રણ ત્રણ વાર નોટિસ આપવા છતાં પણ બંસીધર કોરી કેમ બંધ થતી નથી? અહીંના અધિકારીને આજે અમે એટલા માટે ચેતવણી સાથે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં જો કોરી બંધ ન થાય તો અમે કોરીની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરીને કોરી બંધ કરાવી દઈશું.